કોહીમામાં 4થા નાગાલેન્ડ સાહિત્ય મહોત્સવની શરૂઆત કરાઈ. નાગાલેન્ડ સાહિત્ય મહોત્સવનો ચોથો સંસ્કરણ, જે રાઇટર્સ કલેક્ટિવ કોહિમા દ્વારા આયોજિત છે, કોહિમાના કેપિટલ કલ્ચરલ હોલ કોમ્પ્લેક્સમાં શરૂ થયો. આ વર્ષની થીમ અમારા સ્વદેશી અવાજોને મજબૂત બનાવવું છે, જે પ્રદેશની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને સાહિત્યિક પરંપરાઓને ઉજાગર કરે છે. મહોત્સવની શરૂઆત એક ભવ્ય સમારંભથી થઈ, જેમાં સાહિત્ય અને સાંસ્કૃતિક ક્ષેત્રના પ્રખ્યાત વ્યક્તિઓએ હાજરી આપી. ઇવેન્ટમાં પેનલ ચર્ચાઓ, વર્કશોપ્સ અને પ્રદર્શનનો સમાવેશ થાય છે, જે નાગાલેન્ડના સ્વદેશી વાર્તાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. મહોત્સવના મુખ્ય આકર્ષણોમાંથી એક છે અમારા સ્વદેશી અવાજોને મજબૂત બનાવવું થીમ પર પેનલ ચર્ચા. વિવિધ ક્ષેત્રોમાં પ્રતિષ્ઠિત વક્તાઓ તેમના વિચારો અને અનુભવ શેર કરશે. પરંપરાગત લોકગીતો અને સાંસ્કૃતિક વારસાને જાળવવા માટે સમર્પિત લેખક અને સંશોધક, સાથે જ પ્રોફેસર અને કવિ, જેમનું કાર્ય શૈક્ષણિક અને સાહિત્ય જોડે છે. સંગીત ક્ષેત્રમાં તેમના યોગદાન માટે જાણીતા રેપર અને ગીતકાર, માટી અને વોટર કલરનો ઉપયોગ કરી તેમની સર્જનાત્મકતા વ્યક્ત કરનારા કલાકાર, પરંપરાગત નાગા વાદ્ય તાતી સાથેના તેમના પ્રદર્શન માટે જાણીતા લોક સંગીતકાર વિશિષ્ટ મહેમાન તરીકે ઇવેન્ટની શોભા વધારી. તેમના સંબોધનમાં તેમણે સ્વદેશી અવાજોને જાળવવા અને પ્રોત્સાહિત કરવા માટે સાહિત્યના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે શિક્ષણ અને સાહિત્યના ક્ષેત્રમાં નાગા લોકો દ્વારા સામનો કરેલી ઐતિહાસિક પડકારો પર પ્રકાશ પાડ્યો અને યુવા પેઢી દ્વારા કરવામાં આવેલી પ્રગતિની પ્રશંસા કરી. મહોત્સવમાં સર્જનાત્મક લેખન, વાર્તા કથન અને પરંપરાગત હસ્તકલા પર વર્કશોપ્સ પણ શામેલ છે. સ્થાનિક કલાકારો અને સંગીતકારો દ્વારા પ્રદર્શન નાગાલેન્ડના જીવંત સાંસ્કૃતિક વારસાને પ્રદર્શિત કરશે. આ પ્રવૃત્તિઓ ભાગીદારોને જોડાવા અને તેમની સર્જનાત્મકતા વ્યક્ત કરવા માટે એક મંચ પ્રદાન કરવાનો હેતુ ધરાવે છે. મહોત્સવનો મુખ્ય હેતુ સ્વદેશી સર્જકોના અવાજોને મજબૂત બનાવવાનો અને નાગા ભાષાઓ અને વાર્તાઓના સંરક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. લેખકો, કવિઓ, કલાકારો, વાર્તાકારો માટે મંચ પ્રદાન કરીને મહોત્સવ પ્રદેશના સાંસ્કૃતિક વારસાની ઊંડાણપૂર્વક સમજ અને પ્રશંસા ફોસ્ટર કરવા માંગે છે. નાગાલેન્ડ સાહિત્ય મહોત્સવની સફળતા સ્વદેશી વાર્તાઓમાં વધતી રસ અને સાંસ્કૃતિક સંરક્ષણના મહત્વને રેખાંકિત કરે છે. રાઇટર્સ કલેક્ટિવ કોહિમા આ વાર્ષિક ઉજવણી ચાલુ રાખવાની યોજના ધરાવે છે.
For a government to support a cause of Cause of literature, or for that matter, any other cause, it takes sheer willpower, dedication, and commitment. But we all know, and I'm also sad to say this, but literature is not in the government's priority list. And when I say this, I also speak from personal experience for the promotion of literature for the past many years, spanning over a decade.